આણંદ શહેરમાં ગણેશ ચોકડીથી વઘાસી રેલવે ફાટક પર ઓવરબ્રિજ નિર્માણ કરવામાં આવનાર છે, જેમાં બ્રિજની લંબાઈ અને પહોળાઈ વધારે હોવાના કારણે મંદિર અને મકાનો કપાતમાં જતા સ્થાનિક રહીશોએ ઓવરબ્રિજની લંબાઈ અને પહોળાઈ ઘટાડવાની માંગ સાથે ચૂંટણીનો બહિષ્કાર કર્યાના બેનરો લગાવ્યા છે. આણંદ શહેરથી વઘાસીને જોડતા માર્ગ પર રેલવે ફાટક પર ઓવરબ્રિજનું નિર્માણ થનાર છે. આ ઓવરબ્રિજના સ્લોપની લંબાઈ અને પહોળાઈ વધારે હોવાના કારણે આસપાસના લોકોના મકાનો કપાતમાં જાય છે. તેમજ કૈલાસનાથ મહાદેવનું મંદિર પણ કપાતમાં જતા લોકોની ધાર્મિક લાગણી દુભાઈ રહી છે. જો ઓવરબ્રિજની લંબાઈ અને પહોળાઈમાં ઘટાડો કરવામાં આવે તો મંદિર અને લોકોના મકાનો કપાતમાં જતા અટકી શકે છે. જેથી સ્થાનિક રહીશોએ અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા હકારાત્મક ઉકેલ લાવવામાં નહીં આવતા સ્થાનિક રહીશોએ આગામી લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરશે. આણંદ શહેરમાં વઘાસી રેલવે ફાટક પાસે ચૂંટણી બહિષ્કારના બોર્ડ લગાવી દેવામાં આવ્યા છે. તેમજ મંદિર પાસે પણ આગામી ચૂંટણીમાં ભક્તો જવાબ આપશે તેવા બેનરો લગાવી દેવામાં આવ્યા છે.
શું કહેશો?
આ વઘાસી ફાટક આગળ જે બ્રિજ બને છે તેની પહોળાઈ અને લંબાઈ ઓછી કરવાની માંગ છે અને અમારું મંદિર પૂરેપૂરું કપાતમાં આવે છે. પહેલાંય કપાત કર્યું અને પછી માર્કિંગ કરી ગયા અને પછી હજુ ફરી 9 ફૂટ કાપવામાં આવે છે, તો ધાર્મિકની લાગણી દુભાઈ છે અને એને હવે એ કરીને બધા લોકોને તકલીફ પડે એવી છે. મંદિરની પૂરેપૂરું મંદિર કપાઈ જાય છે, તો તમે જે કંઈ કરો તો કપાતમાં ના આવે તો એનું કરો, નહીંતર પછી અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
અમારો આ જે બ્રિજ છે, અમારો જે ફાટક નંબર LC 259 છે અને વઘાસી અને આણંદને જોડતો રોડ છે આ. એટલે આમ તો ગ્રામ્ય રોડ કહેવાય. હવે આ લંબાઈ જે છે આશરે 1.5 કિલોમીટર જેટલી છે બ્રિજની. બંને બાજુ 700 700 આશરે બ્રિજની લંબાઈ છે, 700 700 મીટર બંને બાજુ, અને બ્રિજ વચ્ચેનો જે રેલવેનો છે 60 મીટર છે. અમારી માંગ એવી છે કે બ્રિજ ઓછામાં ઓછો ટૂંકો થાય, આશરે 400 મીટર જેવો, અને જે બંને બાજુ રોડની જે 5.5 મીટરની પહોળાઈ છે એ અમને 3.75 મીટર કરી આપવામાં આવે બંને બાજુ સાઈડમાં, એટલે કે આજુબાજુના રહેણાંકના કોઈનું મકાન ના તૂટે. પછી અમારે અહીંયા મહાદેવ મંદિર આવ્યું છે, કૈલાસ મંદિર, એ પણ ના તૂટવું જોઈએ એવી અમારી માગ છે. અને અમે શ્રી ધારાસભ્ય અને અમારા જે અહીંયા આરએનબી વાળા અધિકારી જે શ્રી ખરા એમને મળ્યા હતા, મિટિંગ પણ થયેલી અને અમને ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલે પણ જણાવ્યું છે કે તમને ઓછામાં ઓછો બ્રિજ આશરે 400 મીટર જેવો કરી આપવામાં આવશે. એટલે આ લોકસભા ચૂંટણી પહેલાં અમને કરી આપશે, નહીં તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું એવું પણ અમે એમને જાણ કરી હતી. પણ અમને 1-2 દિવસની અંદર અમને બોલાવશે અધિકારી અને નવા નકશો જે અત્યારે બનાવવા મૂક્યો છે અને એ પણ પાસ કરી અને અમને બતાવશે એ લોકો અને આગળ મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરશે.
પણ જો આ કંઈ નહીં થાય તો શું કરશો આગળ?
કંઈ નહીં થાય તો પછી અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું.
આ મારા બહિષ્કારનો મુદ્દો એ છે કે બ્રિજની લંબાઈ ઘટાડે અને બંને બાજુ પહોળાઈ થોડી ઘટાડે, જેથી કરીને આજુબાજુના વિસ્તારોના જે મકાન દુકાનો કપાય છે એ ઓછા કપાય.
પહોળાઈ.
શું માંગણી છે તમારી?
બસ મારી માગણી એ જ છે, બીજું કંઈ નહીં.
અને માંગણી સ્વીકારશે નહીં તો શું કરશો?
માગણી નહીં સ્વીકારે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું, વોટ નહીં આપીએ આ વિસ્તારના એરિયાના કોઈ પણ.
ફતેહસિંહ.
બે બાજુ.
જ્યાં ચૂંટણી બહિષ્કારની વાત થઈ રહી છે, તમારો શું પ્રશ્ન છે અને શા માટે તમે માંગ કરી રહ્યા છો?
અમારા બ્રિજની પહોળાઈ જે વધારે પડતી લીધી છે ને એની માટે.
શું થઈ રહ્યું છે પહોળાઈના કારણે?
પહોળાઈના કારણે અમારે ફરી પાછું કપાતમાં જાય છે અમારી જમીન.
શું માંગણી છે તમારી?
એટલે અમારે આ પહોળાઈ થોડી ઓછી થવી જોઈએ બ્રિજની.
જો પહોળાઈ ઓછી નહીં થાય તો શું કરશો?
તો ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
મારું નામ કનુભાઈ જેઠાભાઈ ચાવડા.
જે આ વિસ્તારના લોકો ચૂંટણીનો બહિષ્કાર કરવાના છે, શા માટે કરવાના છે? શું માંગણી છે તમારી?
હા, આમાં એવું છે કે આ લોકો થોડું લંબાઈનું કહે છે આ રીતે, અને બીજું આ બાજુ પહોળાઈમાં થોડી ઘટાડે તો સારું રહે એમ.
પહોળાઈ ઘટે.
લંબાઈ ને પહોળાઈ બે.
શાની લંબાઈ ઘટાડવાની છે?
લંબાઈ, આ બ્રિજની લંબાઈ થોડી ઘટાડવાની કે, અને આ બાજુ અમારે થોડું દુકાનમાં જાય છે આમ, એટલે થોડી જો આ પહોળે જ ગણાય ને, એ પહોળાઈ ઓછી થાય તો સારું રહે એમ, બરાબર.
આજે પહોળાઈ ઓછી કરવામાં નહીં આવે તો તમે લોકો શું કરશો?
હા, અત્યારે તો આ ચૂંટણીનો બહિષ્કાર બે બાજુ કરે આ લોકોએ, બરાબર છે. કૈલાસ ફાર્મ મંદિર ખરું, એમાં કંઈક જે ભગવાનની પેલી મૂર્તિ છે એમાં 9 ફૂટ અંદર કપાય છે, એટલે એ લોકોનો વિરોધ છે એમ, કૈલાસ ફાર્મ બાજુ, બરાબર છે. હા.